ગબ્બર અંબાજી મંદિરના મહારાજ શ્રી લક્ષ્મીરામ મહારાજે માનવ જ્યોત સંસ્થા ભુજની મુલાકાત લઈ સંસ્થાના કાર્યકરો, દાતાશ્રીઓ અને સંચાલકોને આશીર્વાદ પાઠવ્યા હતા.
મારું નામ લક્ષ્મીરામ મહારાજ, ગબ્બર અંબાજી ના મહારાજ શ્રી. હું આજે માનવજ્યોત ભુજ શ્રી રામદેવ સેવાશ્રમ પાલારાની મુલાકાત લીધી. મા ભગવતી જે આ કાર્ય કરે છે, તન, મન અને ધનથી આ સંસ્થા જે કાર્ય કરે છે, એને માં એક ભગવતી સારી શક્તિ આપે, મા ગબ્બરવાળી એક સારી શક્તિ આપે, એવા ખૂબ ખૂબ માતાજીના આશીર્વાદ. હાલમાં કચ્છના રખડતા અને માર્ગોમાં પડ્યા પાથરા માનસિક દિવ્યાંગોની જે સેવા કરે છે અને વૃદ્ધોને પણ જે ટિફિનની જે સેવા કરે છે, અવારનવાર કુંડાનું પણ વિતરણ કરે છે ઉનાળાની અંદર, અવારનવાર કચ્છની અંદર જે સેવાના કાર્ય કરે છે, એ સેવાના કાર્યની મેં નોંધ લીધી છે. મા ભગવતી આ સંસ્થાના કાર્યકર્તાઓને, દાતાઓને, તમામને મા ભગવતી એક સારી શક્તિ આપે એવા ખૂબ ખૂબ માતાજીના આશીર્વાદ. લક્ષ્મીરામ મહારાજ, ગબ્બર અંબાજી. જય માતાજી, જય માતાજી. આશીર્વાદ પરાયણાય નમો નમઃ. સિદ્ધાદેશુ ગણામિત્યવિધિયે તસ્મંતુરાત્મનિ દેવ્યા. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મીરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ. જગદંબા પ્રસન્ન મનોકામના ફલસિદ્ધિ અર્થમ મમ ભગવતી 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 અંબે અંબિકાય નમો નમઃ. જગદંબા પ્રસન્ન મનોકામના ફલસિદ્ધિ અર્થમ મમ રાજરાજેશ્વરી ભગવતી અંબે અંબિકાય નમો નમઃ. જગદંબા પ્રસન્ન મનોકામના ફલસિદ્ધિ અર્થમ મમ યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મીરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ. જગદંબા પ્રસન્ન મનોકામના.